ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છીએ. ફરી સ્વાગત છે અમારા એક ન્યૂ વ્લોગ, લોંગ વ્લોગમાં. ગાઈઝ, કેવું ને ગુડ મોર્નિંગ. કારણ કે તો જાગ્યા નવ વાગે અને વ્લોગ કર્યો ચાલુ, કેમ કે આજ તો રજા ભાઈ ને, એટલે પછી તો કાંઈ ચલો મળીએ ભાઈ થોડી વાર પછી. Good morning ફરી, ગુડ મોર્નિંગ.
Good morning. Good morning.
તો ગાઈઝ, ચા ને પાપડ પાપડ તળા, ચા પીવાનું થાય આપણે હવે. તમ હજુ ચા પીધો નહીં, નવ વાગી ગયા પણ. એ ચા તો ગરમ કર ભાઈ, હેઠ ચા બા ગરમ કરો, ચા બા પીને જવું ખેતરમાં માતાજી દર્શન કરવા. તો ગાઈસ, મળીએ ભાઈ, દર્શન કરવા જઈએ ખેતરમાં.
જો આ ચા પીવા બેસી ગયા, અમે તો ચા પીને ઊભા થઈ ગયા. આ જો પાપડ હ અડદના. આ ફોન જોવા ચા પીતા પીતા. આ જો જેજી, ગુડ મોર્નિંગ.
Good morning. એ જાતો આવી ગયો તલાવે આયા, જોઈ લ્યો નવી તલાય. માહોલ ગરમ નવી તલાવમાં. ભાઈ જ જવાની થાય જોગણીમાં, ટાઈગર જોગણી. કાકા હેડો, મળીએ તમને મંદિરે જઈને. તાર પંખા જો ને ધોળા શર્ટ ને એને ટ્રેનમાં ચાલો, ધોળા શર્ટ નહીં. સોની મોની આગળ જોઈને જાજો, નકર ચવાઈ જાઓ. નહીં લે એ ટાઈગર જોગણી આવી ગયા. ભુવાજી, કેવું ભુવાજી?
બેહવાનું ચાલુ કરી દીધું.
મજા મજા.
મજા મજા, જય માતાજી.
હા,
તો કાંઈ જો ભુવાજી ઘોડી, આ બધા બંકા આવી ગયા.
ઘોડી પર બેહવાનું ચાલુ કર્યું.
ના ના કરે.
હા, એ કિશનજી કહેતા હતા કે
બંકા આવી ગયા.
બાર બાર તમને
ભુવાજી, એમની હેડીને વીડિયો ઉતારે તો ઘોડી હેડે ખરી?
મારી દે ધોળ હમણાં.
પાટું બાટું મારે ને.
ના, પાટું નહીં મારે.
હા, કેવો ગયો?
એને નવરાવી પડે, ઉજળી વિડીયો લેવો હતો.
હા
એને નવરાવી પડે, ધોળી ધપકાઈ દેવી પડે.
પણ તમને નવરાવતા હતો તમે
હા, એમને હેડીને વીડિયો નહીં બનાવે ભુવાજી?
રોજ રોજ તો નવરાવું પડું, નજર લાગે પડું.
આપણા હંગાત હંગાત ના હેડે એમ ને.
તમે રોજ રોજ ન તો તમને નજર ના લાગે.
નાખી દે ને યાર, પણ કશું હોય નહીં અંદર.
તો ભાઈ જે મંદિર દર્શન કરો. હા હા, પેલા પૈસા ગણા.
પૈસા પેલા બોરના હાલો હે ને, બોરના પણ.
એ માતાજી.
તો ગાઈસ, આવી ગયા ટાઈગર જોગણી, દર્શન કરી દઈએ પહેલા. અરે મારી જોગણી, જોગણી, અરે મારી હે ગોગા. તો ગાઈસ, આવી ગયા આપણે ટાઈગર જોગણી. જોઈ લો મંદિર તમે, વહાદરા. હા, જોઈ લો ગાઈસ.
બુવાજી ભાખરી પહેરાવો.
હવે કલાકારને બતાવો,
આપણો કલાકાર આર્યા, આવો.
આરતી ગવડાવવાની છે.
તમે એવું કરો ટાઈગર બંકો.
તો બધા પટ્ટો નાખી દે થોડો થોડો. હા, એમ ચલો બંક જ બતા બારે તો.
આ બુવાજી હાય નહીં કહેતા નહીં યાર.
હા,
ભાઈ બોલો ને.
આઠ
હા ગાય છે એવું.
એવું ના આવે.
આવી ગયા આપણે સ્ટુડિયો. જો બધા જાય કે ટુ સ્ટુડિયો ઓબલેશન પાછળ આવે છે બધા.
ના પાડી
કઈ સ્ટુડિયો મારા આરતી ગવડાવવાની છે.
કે મારા છોકરી મારા પાસે આરતી ચાલુ બુવાજી આવી ગયો
એની કે ટુ રેકોર્ડિંગ સ્ટુડિયો.
તો બહાર જવાનો છો? હજુ તો પમદાર કરવાનું તું એ
બંકા બેસી રહ્યા છો ને કલાકાર આરે બધા, આ કલાકાર છે.
ઓ કપ્તાન પુરાની સધી માની તે ઉતારો આરતી. એ કપ્તાન પુરાની જોગણી માની તે ઉતારો આરતી. ના બોલ બોલે વિશ્વ ભુવાન હો.
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે.
બીજે નહીં કોઠે પછી સાદું હોય સારું રહે, પણ આપણું શાંતિ જ ગયા ને.
ગાઈસ, વિષ્ણુ બાબા જાહે ગાવા.
ભુવા કોણ એ તો ઉતાવળ તો કરે, શરમાવાનું નહીં, શરમા ગીત જતા રહે.
એક સ્ટોરી જેવું ગભરાઈ દઈએ ને આપડે. બુવાજી
શું કેવું?
કોઈ કેવું?
ના ભાઈ, જય માતા.
કોઈ નહીં કેવું, બસ.
જય જોગણીમાં કેવું હો, જોગણીમાં બધાને હરખું ખુશ રાખે હો.
ઉપાધિ હોય તો રાનુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. ઉપાધિ હોય તો રાનુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે.
હે રોમા
રોમાઈ તારી બીજ રોંધાઈ તારી બીજ ગાડીઓ હેડી રણુજા રે લોલ. કરે પાલાવાળો મેર કરે નેજા તારી મેર, હવનો સપનો પૂરો કરે લોલ.
આપણે નીકળી ગયા હવે, ચા પીવા બેઠા. જો ભુવાજી કોઈ કેવું? જય માતાજી. હા જા. મહેમાન કોઈ કેવું? મહેમાન શર્મા આવ્યો તો શું બોલતો ભુવાજી? આ મહેમાન, આ ભુવાજી કોઈ બોલતા નહીં, શર્મા આવ્યો પણ અરે
ગાઈસ, આઈ ગયા ઘરે ને ઘરે આવી ગયા સીધા ખેતરમાં. જોઈ લો, બીજા કરવાનું ચાલુ હોય કન માતાજી ભાઈ પણ હરગાવ. હા,
જાડા મેલ તો અંગારા પડે. જાડા ને પાતળા અંગારા પડી જ જાય.
તે તાન હોજે ક્યાં તો આ જો ને હજુ યાર શિવ શિવ જ કરે.
અને પકોડી પકોડી નું કરી લે પકોડી.
હમણાં પકો
બટાકા બટાકા ચણા બાફી મેલે.
તે હમણાં બનાવીએ.
ચો તો હમણાં મોડો બને પણ ખાલી થોડું પાણી પીલા એવું મિલે ફ્રીજમાં, ચટપટું પાણી બનાવીને ખાઈએ.
એ એ રહ્યા. ચા મેલે.
હાલે જબર તે વાત તો ઉતરું રાખ્યું સીવાનું.
હા,
કેટલા સીવે? બે બે દાડા ત્રણ.
બે દાડા તઈ
કઈ
તે હું શીખવાની જતી વખત.
સારું કહેવાય. આ જઈતી તો ઠીક.
તે શીખવા જાય તે. એ પપ્પા બોલાવો. હું કીધું
ગાઈસ, આ બે જણા ગોડાવ જુઓ, એક ગણપતિ બનાવ્યો હે, બતાવજે નજીક લાવજે કિંજલ.
હેટ, રે
આવડામ તો આવે ને કીધે પણ
અને આ કમ્પ્લીટ બનાવ્યો.
હું તો પલંગ બનાવું,
આવું બનાવે રોટલો બનાવે બાજરીનો, બાજરીનો રોટલો.
પલંગ બનાવવા લે પલંગ એમ નહીં, અમનું અમનું હા, એમ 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 અમનું તો બેહા દે.
પલંગ ના કહેવાય ને, બાજરીનો રોટલો કહેવાય.
હો,
અને આ ગણપતિ પલંગ બનાવે છે. વાહ,
પાયા તો હા નહીં, પાયા વગરનું અમને બનાવી.
પાયા વગરના ગણપતિ બનાવે છે.
કોણ કોણ?
સાડા અગિયાર થાય. હા, એના બધા જુઓ, પકોડી બનાવી અત્યારે ઈચ્છા થાય છે ખાવાની, તે ઘરે ઘરે બનાવી દીધી, પડી તું બધું તે.
આ તો કરવાનું આને ચમચી
જો કઈ તો કાંઈ પકોડી ખાઈને ઊંઘવાનું થાય હવે, કેમ કે ટાઈમ બહુ થઈ ગયો. હા, શું કહેવું કે જાત કોઈ કેવું તાર
પકોડી ખાવા દે.
એને પકોડી ખાવી એટલે કોઈ બોલશે નહીં ગાઈ. તો ગાઈસ ચલો આપણે ખાઈએ, નકર આપણે રહી જવું બહાર. ચલો તાર.
ગાઈસ, આટલો વ્લોગ પૂરો કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો ચેવો વ્લોગ. મળશે બીજા બીજા વ્લોગમાં.